રાજકોટના સરગમ ક્લબ સંચાલિત શ્રીમતી સવિતાબેન છગનભાઈ પટેલ ફિલ્ડ માર્શલ આરોગ્ય સેન્ટરનું શનિવારના રોજ કર્ણાટકના રાજ્યપાલ વજુભાઈ વાળાના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ ઉદ્ઘાટન સમારોહમાં રાજકોટ મહાનગરપાલિકાના મેયર ડોક્ટર જયમનભાઈ ઉપાધ્યાય, ઇકોનોમિક ટ્રેડર્સ ઇન્દુભાઈ વોરા સહિતના મહાનુભાવો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. બ્રહ્મ સમાજ, મેઇન રોડ, રૈયા રોડ, રાજકોટ ખાતે આ આરોગ્ય સેન્ટર નિર્માણ પામેલ છે, જેની વધુ વિગતો સરગમ ક્લબના ગુણવંતભાઈ ડેલાવાળાએ હેલો સૌરાષ્ટ્ર ન્યૂઝને આપી હતી. અહેવાલ દીપક રાઠોડ.
સૌપ્રથમ તો ગુણુભાઈ અને એની ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું કે ખૂબ સારા ઉમદા કાર્ય સાથે આજે આવ્યા છે. હું એમ તો ન કહી શકું કે આ દવાખાનું ફૂલે ફાલે, અહીંયા ખૂબ માણસો લાભ લે, ખૂબ ગર્દી થાય, ઊભા રહેવાની જગ્યા ન રહે, એવું તો ન કહી શકું, પણ એવી ઈશ્વરને પ્રાર્થના કરી શકું કે અહીં જે કોઈ પણ વ્યક્તિ આવે, રોતો રોતો આવે અને હસતો હસતો જાય, એવી એક શુભકામના પાઠવી શકું. સેવા અને સરગમ ક્લબ એકબીજાના પર્યાય થઈ ગયા છે. આજે 35મા વર્ષમાં પ્રવેશ કરે છે એટલે એમના પણ ખાસ અભિનંદન આપું છું અને 35મો પ્રકલ્પ આજે જ્યારે જાહેર કર્યો છે ત્યારે એમના પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે અવિરતપણે થાક્યા વગર, ઘણીવાર એવું બનતું હોય છે કે સંસ્થાના આયોજકો થાકી જતા હોય છે અથવા તો આપણે એને થકવી દેતા હોય છે, પરંતુ આ સંસ્થાના આયોજકો થાક્યા પણ નથી અને આપણે પણ ખૂબ ધન્યવાદને પાત્ર છું કે એને થાક્યા પણ નથી, એટલે થકવી દેતા હોય આપણે, એટલે ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આરોગ્યની સેવા એ ઉમદામાં ઉમદા સેવા છે.
સરગમ ક્લબને 35 વર્ષ થયા. એની મેં સરગમની 35મી એક નવી પ્રવૃત્તિ ચાલુ કરીએ છીએ. સમાજ માટે આરોગ્યની બહુ જરૂરીમાંથી અમે રૈયા રોડ ઉપર, બ્રહ્મ સમાજ મેઇન રોડ ઉપર સરગમ ફિલ્ડ માર્શલ આરોગ્ય સેન્ટર નામનું રાહત દરનું આરોગ્ય સેન્ટર શરૂ કરીએ છીએ. કોઈ પણ દર્દી આવીને ચેકઅપ સાથે 10 રૂપિયામાં દવા 2 દિવસની આપવામાં આવશે. અને આ વિસ્તાર જે પછાત વિસ્તાર બધા બ્રહ્મ સમાજ, ગાંધીગ્રામ, રૈયા વિસ્તાર, બધું પછાત વિસ્તાર લોકોને રોજ લાભ છે કે અમારે કુલ ત્રણ આવા દવાખાના ચાલી રહ્યા છે. આજે આ ચોથું દવાખાનું ચલાવીએ છીએ. આજની મોંઘવારી યુગમાં લોકોને સરળતાએ દવા, એક સારા ડૉક્ટરો સવાર બપોર બે ટાઈમ ડૉક્ટર રાખી, એમબીબીએસ ડૉક્ટર બધા, તો લોકોને ઉપયોગી થાય. એક સરગમ ક્લબનું આ કાર્ય હોય છે હંમેશા. અને સરગમ સમાજમાં જેટલા વર્ષ થતા જાય ત્યાં દર વર્ષે નવી નવી પ્રવૃત્તિ વધારતા જાય છે. રાજકોટના મુખ્ય દાતા અમને શ્રી અરવિંદભાઈ પટેલ, શ્રી મોલેશભાઈ પટેલ, શ્રી કિરીટભાઈ આદ્રોજા, શ્રી રાકેશભાઈ પોપટ, શ્રી પરસોત્તમભાઈ કમાણી, છગનભાઈ ગઢિયા, આ તમામ નામાંકિત લોકોના સહકારથી દર મહિને જે મેં ખર્ચો થશે 50-60 હજાર રૂપિયાની તમામ લોકો અમને કાયમી માટે આપશે. આ કાર્યમાં કોઈ પણ લોકો સરગમ માટે અમે હાથ લંબાવી તેમને સાથ સહકાર આપતા હોય છે. જે જનરલ રોજના જે દર્દો, તાવ, ઉધરસ, શરદી, માથા, જે કોમન રોજના હોય ને એ દર્દી માટે અમે ખાસ એની સગવડતા રાખીએ છીએ. દવા અહીંથી જ આપવામાં, 10 રૂપિયામાં બધું દવા બવા શીખે બધું, બે ડૉક્ટર સેવા આપશે.